હાલ ખજૂરભાઈએ બધી હૃદયથી વાત કરી, તમે સાંભળી. આયુર્વેદિક એટલે પેલા એમને કીધું, હું કહી દઉં, પૈસા માટે આ બોલતા જ નથી. આ કોઈ રૂપિયાનું કોઈ કવર લીધું નથી ને કવર માટેની કોઈ વાત નથી. પણ આપણા આમાં એજ્યુકેટેડ હશે એને ખબર હશે, યુનિવર્સિટી સંતોની કોઈ યુનિવર્સિટી હોય તો આપણો ભારત દેશ છે. દુનિયાના દેશને શીખવું હોય તો ભારત આગળ આવવું પડે. હું ઘણીવાર ડાયરાના માધ્યમથી બોલેલો, હેનરી નિક્સન ખજૂરભાઈ જે પહેલા વિશ્વયુદ્ધના ફાઇટર પ્લેનનો પાયલટ હતા. બીજી વાત કરું તો કેમ્બ્રિજ યુનિવર્સિટીના પોતે પ્રોફેસર હતા. એ માણસે હિન્દુસ્તાનમાં આવીને ભગવો પહેરી લીધો દ્વારકાધીશના દર્શન કરીને. એને કહેવામાં આવ્યું કે તમે એજ્યુકેટેડ નથી, ભારતમાં તમે આ ભગવો પહેરી લીધો, સંત બની ગયા. ડોક્ટર હેનરી નિક્સને કીધું કે હું કેમ્બ્રિજ યુનિવર્સિટીનો પ્રોફેસર, પણ ઇન્ડિયામાં મેં જોયું એ ક્યાંય નથી. એમ ટૂંકમાં તમને વાત કરું તો તમે વર્ષો પહેલાંના ગીતો સાંભળતા હોય, હવે નવા મ્યુઝિકના તમે ગીતો સાંભળતા હોય, શોર્ટ ફોર્મ કહું તમને તો તમને હજી જૂના ગીતો સાંભળવાનું મન થાય. Old is gold. એમ કોઈની વાત આપણે વચ્ચે નથી કરતા, પણ આયુર્વેદિક એટલે સંતોની યુનિવર્સિટી જ્યારે હાલતી, નાલંદા વિદ્યાપીઠની વાત કરો તમે તો આયુર્વેદિકમાં એટલા બધા પીએચડી થયેલા આપણા વડીલો હતા. કોઈ પહેલાં દવાઈઓ લેતા હતા, આજથી તમે 70 વર્ષ પાસ્ટ વયા જાવ તો નહીં. આયુર્વેદિક એટલે એવું છે કે જડ મૂળથી જે દર્દને મટાડે એ કામ જો કરતું હોય તો આયુર્વેદિક કરે છે. ને એવી આયુર્વેદિકની એક યુનિવર્સિટી જેવી હોસ્પિટલ, જેની યુનિવર્સિટી કહેવાનું મન થાય, પ્રાચીન, જ્યારે અમદાવાદમાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં હું તો એમ કહું ખજૂરભાઈ ધૂમ મચાવશે, કારણ કે એમની મહેનત, એમની જે ઈમાનદારી. અને બધાને કહું છું કે આપણે જૂનામાં હવે પાછું વળવું છે, એવી દવા લેશું આપણે કે જે આપણને આવનારા દિવસોમાં ભવિષ્યમાં એની કોઈ આડઅસર ન થાય, સાઈડ ઇફેક્ટ ન થાય, જડમૂળથી દર્દ મટી જાય. આયુર્વેદિકની એક જબરજસ્ત આયા પ્રાચીન બીજી બ્રાન્ચ જ્યારે ઓપનિંગ થઈ રહી છે ત્યારે તમને બધાયને ખજૂરભાઈ કીધું એ મારા તરફથી પણ અને આખી જે ટીમ છે ડૉક્ટરોની બધાને ખૂબ ખૂબ અમારા તરફથી અભિનંદન. દિન પ્રતિદિન પ્રાચીન એક એવા રસ્તા ઉપર આગળ વધે અને તમારા બધાનો સાથ સહકાર અને મળતો રહે. બસ એથી જાજુ તો વળી પાછા ડાયરામાં ભેળા થઈશું તેથી વાતું કરશું. જય સિયારામ.
વાહ ભાઈ વાહ, જોરદાર તાળી. અને આ શાર એમ ગોઠવાઈ ગયા યાર, આપને કેમ કોઈક ઉપાડી જાય. પણ તમામ લોકોનો ખૂબ આભાર. બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. આવી જા, તુંય આવી જા. હું થોડુંક મારું કહી દઉં. ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ ખબર છે ને પાછું 5 લીટર અને 15 કેજી મળે છે. એટલે આમ જો તમામ લોકોને કહું કે તમારા ઘરના રસોડાની અંદર આજ વાપરજો, કારણ કે બધાને એસિડિટીના પ્રોબ્લેમ થાય છે કે નહીં ખાતા ખાતા રાતે? પણ શુદ્ધ સિંગ તેલ વાપરશો તો એસિડિટીનો ક્યારેય પ્રોબ્લેમ નહીં થાય. મારા ઇન્સ્ટાગ્રામમાં ખજૂરભાઈ સિંગ તેલના વિડીયો છે ઘરના માટે. નામ જો મારી બહેનોને અને માતાઓને તો ખાસ કહેવાનું કે બાંધી લેજો ઘરવાળા હારે અને કહેજો કે ભાઈ આપણા રસોડામાં તો ખજૂરભાઈનું શુદ્ધ સિંગ તેલ જ આવશે. એટલે લેહો કે નહીં, આ તો કયો.